થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પોલીસ અધિકારીનો આત્મહત્યાનો નિષ્ફળ પ્રયાસ. થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એક મહિલા પોલીસ અધિકારી ચાંગા કેનાલ પર આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સમયે સતર્ક બનેલા આજુબાજુના લોકોએ ઘટનાને જોઈ તાત્કાલિક દોડી જઈ અધિકારીને બચાવ્યા હતા. સ્થાનિક લોકોની સમજદારી અને ઝડપથી પ્રયાસથી એક મોટી દુર્ઘટના ટળી હતી. ઘટનાની પોલીસ દસ્તાવેજી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે.
બસ આવી જાય. બરાબર.
હા તો બેન, પેલા જિગ્નેશ મેવાણી ઉભા થઈ નથી રજૂઆત કરતા એ બેન છે ને?
હા, એ એ બેન જ છે.
આ ચાંગા કેનાલે આત્મહત્યા કરવા આવ્યા છે બેન. જે જિગ્નેશ મેવાણીને રજૂઆત કરી હતી ને એ બેન જ છે. આરે જોઈ લો,
કેનાલ ઉપર છે.
ચાંગા કેનલમાં પુલે આત્મહત્યા કરવા આવ્યા હતા, પબ્લિક એ બચાવે છે બેનને.
કેટલી પબ્લિક છે?
બહુ પબ્લિક છે, જુઓ તમે બધી.
બચાવી લીધી.
એમાં તો થરા પોલીસ સ્ટેશન થી અમને નીકાળી દીધા કે
થરા પોલીસ સ્ટેશન આવશે ને પોલીસ. પાણી લઈને ભયા
અને બેનને આવીને બચાવો, થરા પોલીસને જાણ કરવા વિનંતી.